આજ, અવસર અજબ બન્યા હૈ આજ. જામે પર પ્રગટ મિલે પરમાનંદ, જામે પ્રગટ મિલે પરમાનંદ, સરી ગયે સબ કાજ, અવસર અજબ બન્યા હૈ આજ. એ વખતે ભગવાને જે પ્રતિષ્ઠા કરીને જે અવસર થયો, અવસર કહેતા ઉત્સવ, જે ઉત્સવ થયો એ ઉત્સવની અંદર ભગવાન પરાત્પર પુરુષોત્તમ નારાયણ સ્વામિનારાયણ ભગવાન પ્રતિષ્ઠા કરીને જ્યારે સભા કરીને બેઠા ને, અને એ વખતે સ્વામિનારાયણ ભગવાને આજનો આ અવસર જે આવ્યો છે એની અંદર રેવતી બળદેવજી હરિકૃષ્ણ મહારાજને પ્રસ્થાપિત કર્યા છે. આજથી જે કોઈ ભક્તો આવીને આ બળદેવજી મહારાજના ચરણોમાં મસ્તક નમાવશે એના બળદેવજી દાદા બધા જ મનોરથ પૂર્ણ કરશે. બળદેવજી દાદા કોણ છે? તો સાક્ષાત શેષ નારાયણના અવતાર છે. અને શેષ નારાયણ કોણ છે? આ સમગ્ર બ્રહ્માંડને જે પોતે ધારણ કરી રહેલા છે, જે શેષશાહી નાગ છે એની ફણા ઉપર બ્રહ્માંડ ધારણ કર્યું છે અને એ શેષ સૈયાની અંદર ભગવાન જે બિરાજમાન થયા છે એ શેષ નારાયણનો અવતાર એ બળદેવજી મહારાજ છે. એ બળદેવજી દાદાને સ્વામિનારાયણ ભગવાને કહ્યું કે જે ભક્ત તમારા દ્વારે આવે એના દુઃખ દૂર કરજો. અને આજે આપણે સૌ એનો અનુભવ કરી ચૂક્યા છીએ. દરેકની નાની મોટી જે જે કોઈ ઈચ્છાઓ અપેક્ષાઓ હતી એ બધી જ આપણે એમની સામે રજૂઆત કરી અને એ રજૂઆતથી આપણે સૌ ધન્ય થયા છીએ, સુખી થયા છે. તો જ્યારે એવો અવસર આજે આવ્યો છે, એ નિષ્કુળાનંદ સ્વામીએ એ અવસર કહેતા એની ઉપર કીર્તન ગાયું અને એ જ કીર્તનના એક શબ્દ ઉપરથી આજે આપણને આચાર્ય મહારાજશ્રીએ આ નામ આપ્યું છે. એટલે આજે જે આપણને અવસર મળ્યો છે એ અવસરની અંદર આપણે હવે સહભાગી થવાનું છે અને સહભાગી થઈ અને આ અવસરને માણવાનો છે.
પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી, સમગ્ર ધર્મકુળ પરિવાર અને આ સર્વે સંતોની જહેમતથી આપણે સૌએ ખંભે ખંભો મિલાવી અને એક ને એક ભગવાન સ્વામિનારાયણ અને બળદેવજી દાદાને રાજી કરવા માટે આપણે કટિબદ્ધ થવાનું છે. અને જ્યારે એવા કટિબદ્ધ થઈશું તો ભગવાન સ્વામિનારાયણ બળદેવજી દાદા અપાર કૃપા આપણી સૌ ઉપર વરસાવશે. આજે જે પ્રસંગના અનુરૂપ આપણે અત્યારે અહીં ઉપસ્થિત થયા છીએ છે એ પ્રસંગ શનો છે? બળદેવજી બાપાનો ઉત્સવ ઉજવવા માટે જઈએ છીએ, એનો વિજય સ્તંભ રોપવાનો છે આજ. એટલે બધા જ આજ તાલીઓ પાડીને વધાવો. આજથી ભગવાનની વિજય પતાકા અંતરિક્ષની અંદર લહેરાશે. તો એ વિજય પતાકા ફહરાવા માટે આ વિજય સ્તંભની આજે સ્થાપના થશે. અને જ્યારે વિજય સ્તંભ પ્રતિષ્ઠિત થશે એની ઉપર હનુમાનજી મહારાજ બિરાજમાન છે. એટલે જ્યારે હનુમાનજી મહારાજ બિરાજમાન થાય પછી કોઈની તાકાત નથી કે આની અંદર કોઈ વિક્ષેપ પેદા કરે. તો આવા પ્રસંગની અંદર આપ સૌને નિમંત્રિત કરવા માટે એની સાથે સાથે નિમંત્રણ પત્રિકા લખવાનો પણ પ્રસંગ છે. એટલે આજે મહારાજશ્રીની સાનિધ્યમાં મહારાજશ્રીના વરદ હસ્તે આજે પત્રિકાઓ નિમંત્રણની લખાશે અને એ પત્રિકાઓ દરેક યજમાનશ્રીઓને, સંતશ્રીઓને અને દરેક મંદિરોની અંદર ગામો ગામ બધા ભક્તોને મોકલવામાં આવશે. તો આ આપણો પ્રસંગ છે, આ અવસર આપણો છે એમ માની અને સૌ સહભાગી થજો. વધુ સમય ન લેતા ભગવાન બળદેવજી બાપા, રેવતીજી માતા, હરિકૃષ્ણ મહારાજ સબનું શ્રેય કરે એ જ ભગવાનના ચરણોમાં પ્રાર્થના સહિત અસ્તુ. જય સ્વામિનારાયણ. ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ પૂજ્ય શાસ્ત્રી સ્વામી અખિલેશ્વર સ્વામીનો. સુંદર પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રીએ આ જેતલપુરના મહોત્સવને જે સુંદર અવસર એવું નામ આપ્યું એની આપણને પોતાના ઉદ્ગારોની અંદર એની વાત કરી. આપણી સભામાં ઘણા બધા સંતોની જ્યારે ઉપસ્થિતિ છે, દેશ દેશથી જ્યારે ઘણા બધા ભક્તજનો પણ આ પ્રસંગની અંદર દેશ અને વિદેશથી પણ ઘણા બધા ભક્તજનો જ્યારે અહીંયા પધાર્યા છે. પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી, પરમ પૂજ્ય લાલજી મહારાજ શ્રી, પરમ પૂજ્ય મોટા મહારાજશ્રીના દિવ્ય સાનિધ્યની અંદર ને વરદ હસ્તે આ જેતલપુરના આ અવસર મહોત્સવના વિજય સ્તંભ તથા નિમંત્રણ પત્રિકા લેખનના દિવ્ય કાર્યક્રમમાં આપણી નજર સમક્ષ એલઈડી ઉપર આપણે સૌ વિજય સ્તંભને અત્યારે ત્યાં સ્થાપિત કરવામાં આવી રહ્યો છે, તેના દિવ્ય દર્શન આપણે સૌ કરી રહ્યા છીએ. તાળીઓના ગડગડાટની સાથે અને જય જયકારની સાથે આપણે આ દિવ્ય દર્શનને વધાવી લઈશું. બોલો શ્રી રેવતી બળદેવજી હરિ કૃષ્ણ મહારાજ.
હરિ કૃષ્ણ મહારાજની જય. હે મંગળ ગાવો ને ફૂલડે વધાવો, મંગળ ગાવો ને ફૂલડે વધાવો, આજે રૂડો અવસર આવ્યો રે, હે આજે રૂડો અવસર આવ્યો રે. મંગળ ગાવો ને ફૂલડે વધાવો, મંગળ ગાવો ને ફૂલડે વધાવો, આજે રૂડો અવસર આવ્યો રે, હે આજે રૂડો અવસર આવ્યો રે. જય હો. જેતલપુરે અવસર આવ્યો, બસો વર્ષનો ઉત્સવ આવ્યો. હાય જેતલપુરે અવસર આવ્યો, બસો વર્ષનો ઉત્સવ આવ્યો. હે મંગળ ગાવો ને ફૂલડે વધાવો, આજે રૂડો અવસર આવ્યો રે, હે આજે રૂડો અવસર આવ્યો રે. હે મંગળ ગાવો ને ફૂલડે વધાવો, આજે રૂડો અવસર આવ્યો રે, હે આજે રૂડો અવસર આવ્યો રે. જય હો.
હરિ હરિભક્તો પોતાના સ્થાન ઉપર ત્યાં બેસી રહેશો, ત્યાં કોઈ જવાની આપણે અહીંયા બેઠા બેઠા આપણને એલઈડી ની અંદર દર્શન થઈ રહ્યા છે. આપણે સૌ બેઠા બેઠા બે હાથની તાળીઓને તાલની સાથે આજના દિવ્ય વિજય સ્તંભ સ્થાપનને અહીંયા કને આપણે દિવ્ય દર્શન કરી અને આપણી તાલિકાના નાદની સાથે આપણે એની અંદર સહભાગી પણ થતા રહીશું. બંને હાથનો તાલિકાનો નાદ તાલની સાથે. જય હો.
હે સૌ હરિભક્તો ઝૂમે આનંદે, રંગાય છે અવસરના રંગે. હે સૌ હરિભક્તો ઝૂમે આનંદે, રંગાય છે અવસરના રંગે. મંગળ ગાવો ને ફૂલડે વધાવો, મંગળ ગાવો ને ફૂલડે વધાવો, આજે રૂડો અવસર આવ્યો રે, હે આજે રૂડો અવસર આવ્યો રે, હે આજે રૂડો અવસર આવ્યો રે. જય હો. હે વસુદેવ દ્વારે દેહ ધારે, વસુદેવ દ્વારે દેહ બાર ટારે ભોમ કે સુરકાજ સારે સંત તારે દ્વેષ મારે હોમ કે સુરપતિ હંકારે મેઘવારે વ્રજ ઉગારે ગિરધારી જય રમણ રાધા મિત્ર માધા હરણ બાધા શ્રી હરિ રજીર હરણ બાધા શ્રી હરિ રજીર હરણ બાધા શ્રી હરિ. રૂડો અવસર આવ્યો રે તમને ભજવાનો, જય હો. હે રૂડો અવસર આવ્યો રે તમને ભજવાનો.
બોલો શ્રી રેવતી બળદેવજી હરિકૃષ્ણ મહારાજની. એક વખત ફરીથી તાળીઓના નાદની સાથે જે વિજય સ્તંભનું પૂજન અર્ચન ધર્મકુલના વરદ હસ્તે અને આ સમગ્ર મહોત્સવના અધ્યક્ષ સ્થાને બિરાજમાન પૂજ્યપાદ લાલજી મહારાજશ્રીના વરદ હસ્તે, આચાર્ય મહારાજશ્રીના વરદ હસ્તે થયું અને હનુમાનજી મહારાજ જે ધજા ઉપર બિરાજમાન થઈ અને આજથી આ સમગ્ર ઉત્સવની જ્યાં ચોકી હનુમાનજી મહારાજ કરવાના હોય એવા વિજય સ્તંભના આજના સ્થાપનના આપણે સો અહીંયા જ્યારે સાક્ષી થયા છીએ અને એ જ સાક્ષીની અંદર દિવ્ય દર્શનમાં ધામોધામથી સંતો જ્યારે પધાર્યા છે. અમારે છેક વડનગરથી સદગુરુ શાસ્ત્રી સ્વામી વિશ્વપ્રકાશ સ્વામી પધાર્યા છે. અમારે પરમ સ્નેહી મિત્ર સદગુરુ શાસ્ત્રી સ્વામી અભિષેક પ્રસાદ સ્વામી કાંકરિયાથી પધાર્યા છે. વિનંતી કરીશ કાંકરિયા મંદિરના મહંત સ્વામી પૂજ્ય સદગુરુ શાસ્ત્રી સ્વામી નવયુવાન સંતોનો દિવ્ય લાભ અહીંયા આપણે પ્રાપ્ત કરવો છે. મોટા સંતોને મોટા આપણા ઉત્સવમાં પણ લઈશું. પરમ સ્નેહી મિત્ર અમારા અભિષેક પ્રસાદ સ્વામી પધારો. ઘણા વર્ષો સુધી બાલ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની જેમણે અહીંયા પૂજા અર્ચના કરી છે અને આ ભૂમિ પણ એમની બાલ્યાવસ્થાની ભૂમિ કહીએ તો પણ વાંધો નહીં એવા પૂજ્ય અભિષેક પ્રસાદ સ્વામી સ્વામિનારાયણ મંદિર કાંકરિયા પધારો અને પોતાના રૂડા આશીર્વાદ પાઠવશે.
ત્યારે ત્યાં વિજય સ્તંભ સ્થાપન કર્યો અને અત્યારે જે ઉત્સવની નિમંત્રણ પત્રિકા છે એ જ નિમંત્રણ પત્રિકા અહીંયા આપણે મહારાજશ્રી અને લાલજી મહારાજશ્રીના વરદ હસ્તે નિમંત્રણ પત્રિકા લખવાની છે.
માંડે હરિ પ્રસાદ રે, ઓ પિતા પાંડે હરિ પ્રસાદ રે. હે ગુણ ગાયે પવિત્ર ધર્મ વંશના રે, ગુણ ગાયે પવિત્ર ધર્મ વંશના રે.
દરેક હરિભક્તોને વિનંતી, પોતાનું સ્થાન ગ્રહણ કરશે. આગામી દરેક અહીંયા સ્ટેજ ઉપર સંતો પણ બિરાજમાન છે.
હે ગુણવંત છપૈયા એક ધામ છે રે, ગુણવંત છપૈયા એક ધામ છે રે, પાસે અવધનગર મોટું ધામ રે, હે પાસે અવધનગર મોટું ધામ રે.
દરેક સંતો પોતાનું સ્થાન અહીંયા ગ્રહણ કરશે.
હે ગુણ ગાયે પવિત્ર ધર્મ વંશના રે, ગુણ ગાયે પવિત્ર ધર્મ વંશના રે, ગુણ ગાયે પવિત્ર ધર્મ વંશના રે.
સૌ પ્રથમ આપણે કહ્યું એ પ્રમાણે આપણા ભગવાન મળ્યાનો અવસર એવો જેતલપુર રેવતી બળદેવજી હરિકૃષ્ણ મહારાજના ઉત્સવની ત્યાં વિજયસ્તંભ કરવામાં આવ્યો અને સૌ પ્રથમ અહીંયા આપણે બંને આપણા ઉત્સવના અધ્યક્ષ એવા પરમ પૂજ્યપાદ લાલજી મહારાજશ્રી અને પરમ પૂજ્યપાદ મોટા મહારાજશ્રીના વરદ હસ્તે સૌ પ્રથમ આપણે નિમંત્રણ પત્રિકા લખશું. ત્યારબાદ આપણે આચાર્ય મહારાજશ્રી અને લાલજી મહારાજશ્રીનું એ પૂજન કરશું. તો સૌ પ્રથમ આપણે અહીંયા પત્રિકા લેખન, નિમંત્રણ પત્રિકા લેખન કરશું. તો આપણા સૌ પ્રથમ આપણું વિશ્વનું શ્રી સ્વામિનારાયણ મંદિર કાલુપુર ધામ અમદાવાદ મંદિરમાં બિરાજમાન નરનારાયણ દેવ સ્વયં સ્વામિનારાયણ ભગવાને બાથમાં લઈ પધરાવ્યા, એ જ નરનારાયણ દેવની પ્રથમ પત્રિકા આપણે પરમ પૂજ્યપાદ આપણા ભાવિ આચાર્ય મહારાજશ્રી અને પરમ પૂજ્યપાદ મોટા મહારાજશ્રીના વરદ હસ્તે સૌ પ્રથમ નરનારાયણ દેવની પત્રિકા નિમંત્રણ લેખન કરશું. તો આપણે તાલિકાનાથથી આપણો તાલીઓનો નાદ ચાલુ જ રાખજો. આવો આપણે કાલુપુર ધામ મંદિરમાં બિરાજમાન નરનારાયણ દેવની સૌ પ્રથમ પત્રિકા અહીંયાથી લેખન કરશું.
હે આજે કંકોતરી નવ નવ ધામ મોકલાવો રે, આજે કંકોતરી નવ નવ ધામ મોકલાવો રે. પહેલી કંકોતરી અમદાવાદ ધામ મોકલાવો રે, પહેલી કંકોતરી અમદાવાદ ધામ મોકલાવો રે. અમદાવાદ ધામથી નરનારાયણ દેવ વેલા આવો રે, અમદાવાદ ધામથી નરનારાયણ દેવ વેલા આવો રે.
સાથે સાથે બાલ સ્વરૂપ ઘનશ્યામ મહારાજ છપૈયા ધામમાં બિરાજમાન છે, એ ઘનશ્યામ મહારાજની પણ પત્રિકા લેખન અહીંયા ચાલુ જ છે.
આજે કંકોતરી નવ નવ ધામ મોકલાવો રે.
નરનારાયણ દેવ અને સ્વયં છપૈયાધીશ બાલ સ્વરૂપ ઘનશ્યામ મહારાજની બંને નિમંત્રણ પત્રિકા અહીંયા સાથે લેખન થઈ રહી છે. આપણે તાલિકાનાથથી એ પત્રિકા લેખનને વધાવી લઈશું.
હો બીજી કંકોતરી વડતાલ ધામ મોકલાવો રે, હો બીજી કંકોતરી વડતાલ ધામ મોકલાવો રે. વડતાલ ધામથી લક્ષ્મીનારાયણ દેવ વેલા આવો રે, વડતાલ ધામથી લક્ષ્મીનારાયણ દેવ વેલા આવો રે. જય હો. હે ત્રીજી કંકોતરી ભૂ.